ભરૂચ શહેરમાં ફૂટપાથ ઉપર રહેતા ઘરવિહોણા લોકો માટે નગરપાલિકાએ ગીતા પાર્ક સોસાયટી સામે દોઢ કરોડના ખર્ચે નાઇટ સેલ્ટર હોમ બનાવવામાં આવ્યું છે. આશ્રય સ્થાનનું સંચાલન સેવા યજ્ઞ સમિતિ સંસ્થાને સોંપવામાં આવ્યું છે, જે ઘરવિહોણા લોકોની સેવા માટે કાર્યરત છે. સેલ્ટર હોમમાં એક સાથે બસો સોળ વ્યક્તિઓને આશરો મળી શકે તેવી વ્યવસ્થા છે. અહીં રાત્રિ રોકાણ ઉપરાંત સવારે ચા નાસ્તો અને સ્નાનની સુવિધા પણ નિઃશુલ્ક પૂરી પાડવામાં આવે છે. સંસ્થાના સ્વયંસેવક હિમાંશુ પરીખના જણાવ્યા અનુસાર, સંસ્થા દ્વારા રાત્રે નવથી સાડા અગિયાર દરમિયાન શહેરના જંબુસર બાયપાસ ચોકડી, નર્મદા ચોકડી, ઝાડેશ્વર ચોકડી અને સ્ટેશન રોડ જેવા વિસ્તારોમાં કાર દ્વારા ફરી ફૂટપાથ ઉપર સૂતેલા લોકોને શોધી તેમને સેલ્ટર હોમ સુધી લાવવામાં આવે છે. આશ્રય સ્થાનમાં આવનાર દરેક વ્યક્તિનું રજીસ્ટ્રેશન કરવામાં આવે છે અને બીમાર વ્યક્તિઓને સારવાર પણ પૂરી પાડવામાં આવે છે. આ પહેલ ભરૂચમાં ઘરવિહોણા લોકો માટે વરદાન સાબિત થઈ રહી છે, જેઓ પહેલા ખુલ્લામાં અને અસુરક્ષિત વાતાવરણમાં રાત વિતાવતા હતા.
અંતે ખાસ એવું કહ્યું કે આ રેન બસેરામાં એવા લોકો આવે છે કે જે લોકો રોડ પર, ફૂટપાથ પર પડેલા હોય કે ભાઈ કોઈ બસમાં આવ્યો અને કોઈ એમની પાસે રહેવાની વ્યવસ્થા નથી, તો એના માટે અમારી સંસ્થા તરફથી એક ગાડીની વ્યવસ્થા કરે છે કે બધા એરિયાઓમાં જઈ આવા લોકોને શોધે છે. ઘણા ફોન કોલ પણ આવે છે કે આ માણસ અહીંયા છે તો તમે લેજો, તો એવા લોકોને પણ અમારે એમને આ રેન બસેરામાં લઈને એમને આશરો આપવામાં આવે છે. એટલે એમ કહીએ તો આવા કડકડતી ઠંડીમાં જે લોકો માટે આ બધા ઘર વિહોણા લોકો માટે એક આશ્રય સ્થાન છે.
બોલો.
મારું નામ હિતેશભાઈ નરસિંહભાઈ પ્રજાપતિ છે. હું જામનગરનો રહેવાસી છું. મને અહીંયા ભરૂચમાં મારું કોઈ વા જામનગરમાં કોઈ રહેણાંક છે નહીં, એટલા માટે હું અહીંયા ભરૂચમાં સેવા યોજનામાં રહું છું અને અહીંયા સુવિધા બહુ મને ફર્સ્ટ ક્લાસ મળે છે. ખાવા પીવાની, રહેવાની, ડૉક્ટરી બધી મને અહીંયા ફૂલ ફેસિલિટી મળે છે.